ચાણસ્માના ગોગા મહારાજ મંદિરની રજત જયંતિના પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહી આશીર્વાદ મેળવ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે વિકાસની સાથે વિરાસતને સાચવી પણ ખૂબ જરૂરી છે. પાટણ જિલ્લાના ચાણસ્મા ગામમાં આવેલા પ્રાચીન ગોગા મહારાજ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ પ્રસંગે ઉજવાઈ રહ્યો છે. 17મી જાન્યુઆરીથી શરૂ થયેલા આ ધાર્મિક પ્રસંગની પૂર્ણાહુતિ પ્રસંગે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી BM Prajapati, જિલ્લા પોલીસ વડા VK નાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.